પાઠ ચાર દ્રષ્ટિપારની સૃષ્ટિ વિદ્યાર્થી મિત્રો ડોક્ટર વિષ્ણુ નાર્લીકર એક ભારતીય ખગળ અને ભૌતિક વિજ્ઞાની એટલે કે અવકાશ ભૌતિક શાસ્ત્રી છે બ્રહ્માંડ વિજ્ઞાનમાં પોતાના કામને કારણે આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખાય છે તેમને ભારત સરકાર દ્વારા વિભૂષણ એનાયત કરવામાં આવ્યું છે દ્રષ્ટિપાનની સૃષ્ટિ આ એક સરસ કથા છે જેમાં છોટુ નામના કિશોરના પિતા વૈજ્ઞાનિક છે ઉપગ્રહનો ઉપયોગ અવકાશમાં અલગ અલગ પદાર્થો ગ્રહો વગેરે જેવી અંતરિક્ષની વસ્તુઓનું અવલોકન કરવા માટે થાય છે તો ચાલો આજે આપણે અંતરિક્ષ વિશે જાણીએ છોટું કેટલી વાર તને ત્યાં ન જવા માટે તો તો પપ્પા કેમ રોજ ત્યાં જાય છે એમને તો ત્યાં કામ હોય એટલે જાય છે છોટુ અને તેની મા વચ્ચે આ સંવાદ લગભગ રોજનો થઈ પડ્યો હતો ત્યાં એટલે જવાના રસ્તા તરફ છોટુના પપ્પા એ રસ્તે થઈને દરરોજ કામ પર જતા અને પાછા આવતા સામાન્ય માણસો માટે એ રસ્તે જવાની મનાઈ હતી નક્કી કરેલી કેટલીક ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને માટે ત્યાં જવાની બનતી હતી છોટુના પપ્પાએ ખાસ વ્યક્તિઓમાંના એક હતા પરંતુ આજની વાત જરા જુદી હતી આજે રજા હોવાથી છોટુના પપ્પા ઘરે આરામ કરતા હતા માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ પપ્પાનો સિક્યોરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોયરા ભણીના રસ્તે ચાલ્યો આમ તો બોગદા જેવો હતો સામે દરવાજો છોટુએ પોતાના પપ્પાને એ દરવાજામાંથી જતા આવતા જોયા હતા એણે પણ ખિસ્સામાંથી પાસ કાઢીને યોગ્ય ખાનામાં જ ખોસ્યો બારણા ઉઘાડી ગયા તે અંદર ગયો છોટુ એટલે પેલી બાજુના ખાનામાંથી પાસ બહાર આવ્યો અને બારણા વસાઈ ગયા છોટુએ પાસ લઈ લીધો અને ચારેય બાજુ નજર નાખી ભોયરાનો રસ્તો હતો હળવે હળવે ઉપર ચડતો હતો આજે તેને જમીન ઉપર જવાનો સુયોગ સાંપડતો હતો પણ ના આજે એવો યોગ ન બન્યો રસ્તા ઉપર ડોકાઈ રહેલા જાતભાતના નિરીક્ષક યંત્રોની છોટુને ખબર ન હતી પહેલા જ યંત્ર દ્વારા શંકાસ્પદ પરિસ્થિતિની નોંધ લેવાઈ આવડી બટકી અમથી વ્યક્તિ આ રસ્તે આવી કેવી રીતે બીજા યંત્રે એની છબી પાડીને મોકલી આપી ક્યાંય એક કેન્દ્રીય કચેરીના યંત્રે તે ચકાસી જોઈ અને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી આ સઘળી વાતની છોટુને કલ્પના ન હતી એ તો પોતાની મસ્તીમાં આગળ અને આગળ જતો ગયો એટલામ જ ક્યાંકથી એક સમયે દસ ગણમેશદારી એની સામે આવીને ઊભા એ લોકોએ મને પાછો વાળીને ઘરે લાવી મૂક્યો માં એની વાટ જોતી હતી અને ત્યારબાદ રોજના સંવાદની જરા કડક સ્વરૂપમાં શરૂઆત થઈ જો કે આજે છોટુના પપ્પા જ એની વહારે આવ્યા તો પછી તમે કેમ જાઓ છો છોટુંનો આ પ્રશ્ન કર્યો હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ શૂટ પહેરીને મને એમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળ્યા કરે છે બહારની અતિશય ઠંડી સામે મારું એનાથી રક્ષણ થાય છે અને એના ખાસ પ્રકારના મૂળથી ઉપર ચાલી શકાય છે ઉપર કેવી રીતે હરવું ફરવું એની પણ મને ખાસ તાલીમ આપવામાં આવી છે આપણી યંત્રવિદ્યાની સહાયથી આપણે અહીં જમીન નીચે કૃત્રિમ વાતાવરણમાં વસીએ છીએ ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને આપણું અહીંનું જીવન સરળતાથી ચાલે છે એ બધા યંત્રો વ્યવસ્થિત રાખવાનું કામ કેટલું મહત્વનું છે તેનો હવે તને ખ્યાલ આવ્યો હશે મારા જેવા કેટલાક ખાસ માણસો નિમેલા છે જે રાત દિવસ એ બધા યંત્રો પર નજર રાખ્યા કરે છે મોટા થઈને મને એવું કામ મળશે છોટું એ છે હા પાણી માટે ખંદથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે છેલ્લું વાક્ય પપ્પાનું નહીં માનું હતું બીજા દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે કંટ્રોલ રૂમનું વાતાવરણ જરા વિચિત્ર હતું કામની પાળી પૂરી કરીને જના ટુકડીના મોડીએ ટીવીના પડદા તરફ આંગળી જીધી પડદા ઉપર એક ટપકું હતું મોડીએ ખુલાસો કર્યો એ આકાશ મને કોઈ તારા નથી એની મને ખાતરી છે કારણ કે છેલ્લા કેટલાક કલાક દરમિયાન એનું સ્થાન બદલાતું હોવાનું આપણું કોમ્પ્યુટર જણાવે છે કોમ્પ્યુટરના મત મુજબ તે વસ્તુ આપણા ગ્રહની દિશામાં આવી રહી છે કોઈ કવકાશયાન તો નહીં હોય એમને એવી દ્રઢ શંકા છે જ તમે પણ તેના પર નજર રાખજો મોવડીએ જતા જતા સૂચના આપી છોટુના પિતા વિચારમાં પડી ગયા અવકાશયાન ક્યાંથી આવતું હશે સૂર્યમંડળમાં આપણા સિવાય બીજી જીવસૃષ્ટિ ક્યાં હશે એ શક્ય જ નથી હોય તોય અવકાશયાન મોકલાવવા જેટલી સુધરેલી તો ન જ હોય ને આપણા પૂર્વજો પણ અવકાશયાન ઉપગ્રહ વગેરે વાપરતા હતા પણ આપણા માટે હવે તે શક્ય રહ્યું નથી પહેલાં જેટલી ઊર્જા જ નથી રહી એટલે એ બધું પરવડે જ કેવી રીતે વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી અધ્યક્ષ ભાષણ કરતા હતા એક જ્ઞાન આપણી આસપાસ ચક્રાઓ લે છે બીજું હજી દૂર છે પરંતુ આવે છે અહીં જ આ એન પડોશના ગ્રહમાંથી આવતા હશે તેમ આપણા કોમ્પ્યુટરને લાગે છે આપણે સા પગલાં લેવા તે નક્કી કરવું જોઈએ નંબર એક તમારું શું માનવું છે નંબર એક પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી કાગળિયા એકઠા કરતાં કરતાં એમણે બોલવાની શરૂઆત કરી તેમને અવકાશમાં જ નકામાં બનાવી દઈને નીચે ઉતરવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી હા જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામાં બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે ખરું મને મળેલી માહિતી મુજબ આ યનની અંદર માત્ર યંત્રો જ છે કોઈ જીવ નથી નંબર એકનું કહેવું મને વાજબી લાગે છે બીજા એક વૈજ્ઞાનિક બોલ્યા પણ આ યાનોને ખોટકાવી નાખવામાં એક જોખમ સંભાળ્યું છે એ નકામા થતાં વેત તેના મોકલનારાઓના આપણા અસ્તિત્વની ખબર પડી છે મને લાગે છે કે આપણે યાનોને સંસેડીએ જ નહીં અને માત્ર નિરીક્ષણ કરીએ અધ્યક્ષ કંઈ બોલે તે પહેલાં જ તેમની પાસેનો ફોન રણકી ઉઠે તેમણે રિસીવર કાને લગાડ્યું અને એક મિનિટમાં જાહેરાત કરી સજ્જનો એક નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે પપ્પા સહિતના યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા રહ્યા કેટલાક સમય પછી છોટુના જીવનમાં અગત્યનો દિવસ ઉગ્યો આજે તેના પપ્પા તેને જમીન તળે આવેલા કંટ્રોલ રૂમમાં લઈ આવ્યા હતા અહીંથી એક નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું કેવું વિચિત્ર દેખાય છે આમાં શું હશે છોટું એ પૂછ્યું તે કંઈ હાલમાં તો કહી ન શકાય હજી આપણે દૂરથી તેનું નિરીક્ષણ કરીએ છીએ પણ એના એક એક ભાગ ઉપર આપણો કાબૂ છે અલબત્ત કટોકટીની પળ ઊભી ન થાય તો આપણે કોઈ પણ નિયંત્રણોનો ઉપયોગ કરવાના નથી ધ્યાનમાંથી એક યાંત્રિક હાથ બહાર આવવા લાગ્યો હતો હાથ લંબાતો જતો હતો ઘણું કરીને જમીન ઉપરની માટી કાઢવાની તેની યોજના હશે તેમ લાગતું હતું છોટુંના ડોળા નિયંત્રણ બોર્ડની પેનલ પર હતા એમાંનું એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં જોખમની ઘંટડી વાગી ઉઠી બધાની આંખો પેનલ તરફ વળી એક લપડાક મારતા ને પપ્પુએ છોટુની બાજુએ કર્યો અને એણે દાબેલી સ્વીચ યથાસ્થાને લાવી દીધી પરંતુ યાનના યાંત્રિક હાથનું હલનચલન થંભી ગયું હતું એમાં કંઈક બગાડ થયો હતો નેશનલ એરોનોટિક્સ એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશન તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલ નિવેદન તરફ સૌનું ધ્યાન ખેંચાયું મંગળ ઉપર હમણાં ઉતરાયેલું અવકાશન વાઇકિંગ એ અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બજાવતું જાય છે પરંતુ અજાણ્યા કારણોસર તેના યાંતરિક હાથમાં બગાડ પેડા થયો છે નાસાના તંત્રોએ રિમોટ કંટ્રોલ વડે વાઇકિંગ વનમાં પેદા પહેલાં બગાડ સુધારી લીધો છે હવે એ આંતરિક હાથ પૂર્વવત કામે લાગી ગયો છે અને મંગળના પડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો છે આ માટીના નમૂનાઓ ભણી વિજ્ઞાનીઓ ઉત્સુકતાથી મીટ માંડીને બેઠા હતા આ લાલ ગ્રહો પર જીવસૃષ્ટિ હશે કે નહીં એ પ્રશ્નોનો જવાબ મળવાની શક્યતા એ નમૂનાના અભ્યાસ દ્વારા પરખાશે એવી એમને આશા હતી પણ વાઇકિંગના પ્રયાસ પછી આ બાબતનો જવાબ નકારાત્મક થયો મંગલ ઉપર જીવસૃષ્ટિ હોવાનો પુરાવો પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને નહીં મિત્રો આ પાઠમાં નામનો એક છોકરો છે તેને વારંવાર તેના પપ્પા ભોયરા તરફ જવા માટે ટોકતા હોવા છતાં પણ એક દિવસ તે ભોયરામાં જાય છે છોટુના પપ્પા વૈજ્ઞાનિક છે ઉપગ્રહને અવકાશમાં છોડવાની અંતરિક્ષ પે પૃથ્વી પર અને અંતરિક્ષમાંથી અંતરિક્ષમાં સરળથી નજર રાખી શકાય છે ઉપગ્રહને કારણે અંતરિક્ષમાં એવી એવી વસ્તુઓ જોઈ શકાય છે જે પૃથ્વી પર રહીને વચ્ચે આવતા વાદળને કારણે નથી જોઈ શકાતી સૂર્યમાંથી પૃથ્વીને પ્રમાણસર ઉર્જા પ્રાપ્ત થાય છે આથી જ અહીં જીવનનો વિકાસ શક્ય બન્યો આપણે હંમેશા અન્ય ગ્રહ પર જીવન હશે કે નહીં તે વિચારીએ છીએ પણ આ પાઠમાં લેખકે પરગ્રહવાસીઓ પૃથ્વી પરના જીવન વિશે વિચારે છે એવો ભાવ વ્યક્ત કરવામાં આવ્યો છે